મારું નામ કરમડ પુનાભાઈ લાલજીભાઈ ચૌહાણ. આ તાલુકા પંચાયતથી જિલ્લા તાલુકા વિષય અધિકારીએ મને સોયાબીનની કીટ આપી હતી પચાસ ટકા સબસિડીમાં, અને બહુ સારું અને મસ્ત સોયાબીન થઈ ગયું. અને સરકારે એ સહાય ખેડૂતને આપવાથી ઘણો પણ લાભ થશે અને ખેડૂત આવું જોઈ અને નવી નવી ખેતી પ્રગતિ કરવા માટે તૈયાર જાગૃતિ આવે છે. હું ઘણા મિટિંગો મેં બે ત્રણ કરી, અંદર ખેડૂતને બતાવ્યું અને ખેડૂત બધા રાજી થાય કે આવી ખેતી નવી નવી કરવાની અને પેક પાક બદલી થાય અને આના મૂળિયા પણ નાઇટ્રોજનથી વધે, આને કાઢી નાખ્યું એટલે. અને એથી સામે ત્યારે આપણે એમાં શીણ્યા વાવી કે જીર જીરું ગમે એ તો આનું દોઢું ઉત્પાદન આવે, કારણ કે આના મૂળિયા બહુ જોરદાર કામ કરે નાઇટ્રોજનથી. આના આના પાંદડા બધું ખરે નીચે એટલે બહુ સારા મારું કામ કરે. આવી જો ખેતી આપણે કરવી તો જમ જમ ખેડૂત જાગૃતિ આવે અને પ્રકૃતિ ખેતી ઉતરે તો આ કરતાં ત્રણ ગણો લાભ થાય. એટલે આવી મારી નમ્ર વિનંતી છે, ખેડૂત આવું આવા નિર્દેશન પ્લોટ આપી અને નવા નવા લાભો અમને મળે ખેડૂતને અને ખેડૂત આગળ આવે ધીમે ધીમે, આવી મારી પ્રાર્થના, નમ્ર વિનંતી છે.